યુવાનોમાં હાર્ટ એટેકની સાથે હવે બ્રેઇન સ્ટ્રોકનું પ્રમાણ પણ ખૂબ જ વધ્યું છે. મહત્વનું છે કે છેલ્લા પાંચ જ વર્ષમાં આ કેસ બમણા થઈ ગયા. સ્ટ્રેસ, જંકફૂડ અને નશાની લતે યુવાનો પર મોટી આડઅસર કરી છે. તબીબોના મતે મોટી ઉંમરના લોકોમાં અંદાજે સિત્તેર ટકા, જ્યારે ત્રીસ ટકા જેટલા કેસ યુવાનોમાં બ્રેઇન સ્ટ્રોકના નોંધાઈ રહ્યા છે. અગાઉ પંદર ટકાની આસપાસ આ કેસ નોંધાતા. યુવકોમાં બ્રેઇન સ્ટ્રોકનું પ્રમાણ ડબલ થયું, જે ચિંતાનો વિષય છે. ત્યારે બ્રેઇન સ્ટ્રોકનો રોગ શું છે અને તેના લક્ષણો શું છે અને શું તકેદારી રાખવી, આ રોગમાં થયેલા નોંધપાત્ર વધારા સહિત સમગ્ર બાબત વિશે જાણીએ જાણીતા ન્યુરોલોજિસ્ટ ડોક્ટર હેલી શાહ પાસેથી.
બ્રેન સ્ટ્રોકનું પ્રમાણ યુવાનોમાં બમણું થઈ ગયું છે, એક ચિંતાજનક વિષય છે અને આને લઈને આપણી સાથે જાણીતા ન્યુરોલોજિસ્ટ ડૉક્ટર હેલી શાહ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. હેલીબેન, આપનું સ્વાગત છે.
નમસ્તે.
આપને સૌથી પહેલાં બ્રેન સ્ટ્રોકનું જે પ્રમાણ છે ખૂબ જ વધ્યું છે અને યુવાનોમાં તો તે બમણું થઈ ગયું છે, આને પાછળના મુખ્ય કારણો આપ શું માનો છો?
જી, આપની વાત એકદમ સાચી છે. બ્રેન સ્ટ્રોક એટલે મગજની લોહી પહોંચાતી નળીઓમાં કોઈ કારણસર અવરોધ થતા પક્ષાઘાતની અસર આવે છે, જેને પેરાલિસિસ કે બ્રેન સ્ટ્રોક કહેવાય છે. અને પહેલાંની સરખામણીમાં યુવાનોમાં, જેમ કે ચાલીસ કે પચાસ કે એની વયની વ્યક્તિઓમાં એનું પ્રમાણ વધ્યું છે. પહેલાં એવું હતું કે સાઠ કે સિત્તેર વર્ષની વ્યક્તિઓ ઉંમરની વ્યક્તિઓમાં આ જોવા મળતું હતું, પણ હવે પચાસ કે તેથી વધુ કે ઓછી ઉંમરની વ્યક્તિઓના પણ આ પ્રમાણ જોવા મળે છે લકવાનું. એનું કારણ છે કે એક તો blood pressure, high blood pressure. મુખ્ય કારણોની વાત કરીએ તો એક તો હાઈ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, જે ઇન્ડિયા તો આપણે કેપિટલ કહેવાય છે ડાયાબિટીસનું, એટલે ડાયાબિટીસ, મધુપ્રમેહ તથા ચરબીનું લોહીમાં પ્રમાણ એટલે ડિસ્લિપિડેમિયા, આ એક મહત્વનું કારણ છે. મેદસ્વીતા, ઓબેસિટી તથા બેઠાડું જીવનશૈલી, કસરતનો અભાવ, મેદસ્વીતા, આ જેને કહેવાય ને સિડેન્ટરી લાઈફસ્ટાઈલ લાઈફસ્ટાઈલ એક મહત્વનું કારણ છે. આ ઉપરાંત અન્ય કારણોની વાત કરીએ તો જીનેટિક ફેક્ટર્સ પણ કારણભૂત બને છે. હાઇપર હોમોસિસ્ટિનેમિયા, હોમોસિસ્ટિન નામનું એક તત્વ છે. અને ખૂબ જ મહત્વની વાત કરું તો બીડી, તમાકુ, દારૂ તથા નશીલા દ્રવ્યો, કોકેન, હેરોઇન, એમ્ફિટેમાઇન વગેરે દ્રવ્યોનું નશાકરણ, નશાબંધ નશાનું પ્રમાણ વધી ગયું છે, એ પણ એક મહત્વનું કારણ છે. આ ઉપરાંત જંક ફૂડ અને આ મેદસ્વીતા, જેને કહેવાય ને કે આ સેડેન્ટરી લાઈફસ્ટાઈલ કે કસરતનો અભાવ, એ પણ એક મહત્વનું કારણ છે. અને યુવાનોમાં બીજું એક ઇમ્પોર્ટન્ટ રીઝન જે જોવા મળ્યું છે, હાર્ટ કે હૃદયના રોગો, હૃદયના વાલ્વના તથા હૃદયની ધબકારાની અનિયમિતતાને કારણે પણ સ્ટ્રોકનું પ્રમાણ જોવા મળે છે. અને કનેક્ટિવ ટિશ્યુ ડિઝીઝ એટલે કે કોલેજન વાસ્ક્યુલર ડિઝીઝના કારણે પણ લકવાનું પ્રમાણ વધી રહ્યું છે. અને આ પહેલાંની સરખામણીમાં બે ગણું, ત્રણ ગણું થઈ ગયું છે, સ્પેશિયલી આફ્ટર કોવિડ. કોવિડ પોતે જ એક હાઇપર કોગ્યુલેબલ સ્ટેટ કહેવાય, એટલે કે લોહીનું જાડું થવાનું પ્રમાણ એ વધારી દેતું હોય છે. આમ લકવાની વાત કરીએ તો પેરાલિસિસને મુખ્યત્વે બે ભાગમાં વહેંચી શકાય. ઇશ્ચેમિક સ્ટ્રોક, જે પંચ્યાસી ટકા કેસીસમાં જોવા મળે છે. ઇશ્ચેમિક સ્ટ્રોક એટલે કે મગજને લોહી પહોંચાતી નળીમાં ગઠ્ઠો જામી જાય, તેથી મગજના કોષોને પૂરતું પોષક તત્વો નથી મળતા તથા ઓક્સિજનની ઉણપ, એટલે બ્રેન ઇશ્ચેમિયા કહેવાય. બીજો જે દસથી પંદર ટકા કેસીસમાં જોવા મળે છે બ્રેન હેમરેજ, કે જેમાં મગજને લોહી પહોંચાતી નળી ફાટી જવાથી હેમરેજ એટલે કે લોહી જમા થઈ જાય છે, જે દસથી પંદર ટકા કેસીસમાં જોવા મળે છે. જ્યારે વીસથી પચીસ ટકા કેસીસમાં સ્મોલ વેસલ ડિઝીઝના કારણે પણ લકવો થતો જોવા મળે છે.
આ તમે કારણો કીધા કે આના આના કારણે બ્રેન સ્ટ્રોકનું પ્રમાણ વધ્યું છે, પરંતુ આફ્ટર કોવિડ આપણે જોવા જઈએ તો હાર્ટ એટેકનું પ્રમાણ પણ એટલું જ વધ્યું છે, બ્રેન સ્ટ્રોકનું પ્રમાણ પણ વધ્યું છે. હાર્ટ એટેકને લઈને લોકોમાં ક્યાંક ને ક્યાંક અવેરનેસ છે કે શું કરવું, શું ના કરવું, પણ બ્રેન સ્ટ્રોકને લઈને લોકો અસમંજસમાં છે, શું કરવું, શું ના કરવું, એને લઈને તમે શું કહેશો?
હું બ્રેન સ્ટ્રોક માટે એટલી જ વ્યક્તિઓને મેસેજ આપીશ કે હાર્ટ એટેક માટે અને હાર્ટને આપણે એટલું સાચવીએ છીએ એટલું જ મહત્વનું અંગ આપણું બ્રેન પણ છે. બ્રેનને પણ એટલી જ માવજત અને કાળજીની જરૂર છે, એમને પણ એટલી જ સાચવણીની જરૂર છે, એના માટે પણ એટલી જ અવેરનેસ જરૂરી છે. એટલે મિત્રો, જો બ્લડ પ્રેશરની તકલીફ હોય તો તમારા ડૉક્ટરની સલાહ મુજબ દવાઓ યોગ્ય રીતના લેવી જરૂરી છે. મને એકવાર બીપી થઈ ગયું અને પછી મટી ગયું, દવા બંધ કરી દીધી, એ બહુ જ ખોટી ગેરમાન્યતા છે. આપણા સમાજમાં એટલી બધી ગેરમાન્યતાઓ પ્રવર્તી હોય છે ને કે મને તો બીપી હતું અને પછી તો સારું થઈ ગયું, ડાયાબિટીસ હતું મટી ગયું. એટલે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ આ બધા એવા રોગો છે કે એની દવાઓ તમારે ડૉક્ટરની સલાહ મુજબ એના ફોલોઅપમાં રહી અને એનું આગળ ડૉક્ટર જે કહે એ પ્રમાણે એમની સલાહ, ન્યુરોલોજિસ્ટની સલાહ મુજબ એનું આગળ એનું ડિસિઝન લેવું જોઈએ. જાતે દવાઓ બંધ ના કરવી જોઈએ. એક્સરસાઇઝ, એરોબિક એક્સરસાઇઝ કરવી જોઈએ, એટલે કે વીકમાં five days of five out of seven days thirty to sixty minutes exercise કરવી જોઈએ. એમાં બ્રિસ્ક વોકિંગથી માંડીને સાયકલિંગ કરી શકાય, રાઈટ? એટલે એક્સરસાઇઝ એક ઇમ્પોર્ટન્ટ છે. Healthy nutritionous nutritious food habits follow કરવી જોઈએ. એટલે ડાયટ આપણે એવો લેવો જોઈએ કે જેમાં ચરબી, ઘી, તેલ, તળેલું, ગળપણ એ બધું ઓછું કરી દેવું જોઈએ. કોલેસ્ટ્રોલ માટે ચરબી, ઘી સાથે ગળપણ પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે, એટલે એ સમતોલિત આહાર લેવો જોઈએ. ન્યુટ્રિશિયસ ફૂડ લેવું જોઈએ, olive oils, omega three fatty acids એ એવો ખોરાક લેવો જોઈએ. પ્લસ મેમરી વધારવા માટે ન્યુરોબિક્સ છે, બ્રેનની એક્સરસાઇઝ કરવી જોઈએ, જેમાં મેન્ટલ સ્ટિમ્યુલેશન આવે, સુડોકુ આવે, આડી ઊભી ચાવીઓ આવે, મ્યુઝિક, ડાન્સ, આ આ બધી ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ છે. અને હૃદયરોગની તકલીફ જણાય અથવા તો લકવો કોઈને થયો હોય તો એના જે ચિહ્નો હોય એની જાણકારી મેળવી અને એના કારણોની તપાસ કરવી ખૂબ જ જરૂરી છે.
ખૂબ જ મહત્વની વાત કરી આપણે અને તેમણે જે જણાવ્યું છે કે પહેલાં જે સાડા ચાર કલાક છે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે અને આ પ્રકારના કોઈ પણ લક્ષણો જણાય તો બ્રેન સ્ટ્રોકને જ નિવારી શકાય છે, એટલે તાત્કાલિક સારવાર લેવી તે ખૂબ મહત્વની બને છે. કેમેરા પર્સન હેમંત ગાયકવાડ સાથે સંજય જોશી, Gujarat First, અમદાવાદ.